જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા નજીક આવેલા સોનલધામ મઢડા ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી ઉજવવામાં આવનાર છે. મઢડા ખાતે સોનલમાની ભવ્ય જન્મ શતાબ્દી તારીખ અગિયાર, બાર અને તેર જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવનાર છે. ત્યારે માતાજીની આ જન્મ શતાબ્દી મહોત્સવ દરમિયાન રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેર જાન્યુઆરીના રોજ ઉપસ્થિત રહેનાર છે. મઢડા ગામે આવેલ સોનલધામ સમગ્ર પંથકના આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે દેશ વિદેશમાં વસતા સોનલમાના આઈ ભક્તો આ ઉત્સવમાં ઉપસ્થિત રહેશે. મઢડા ગામના સોનલધામ ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે પધારવા ચારણ ગઢવી સમાજમાં અનેરો ઉત્સાહ. લોક સાહિત્યના ચારણ ગઢવી સમાજના નામાંકિત કલાકારો હાજર રહી રાત્રે સંતવાણી કાર્યક્રમ રજૂ કરશે. મઢડા સોનલધામ ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ મહાશતાબ્દી મહોત્સવ પ્રસંગે પાંચ લાખથી વધારે ભાવિક ભક્તો આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આ મહોત્સવ પ્રસંગે વીવીઆઈપી, વીઆઈપી નેતાઓ, આગેવાનો પધારવાના હોવાને લઈ વહીવટી તંત્ર દ્વારા તમામ રીતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો મહોત્સવ દરમિયાન સભા, રાસ ગરબા, શોભાયાત્રા તેમજ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આ ઉત્સવ દરમિયાન ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યા ન સર્જાય તે માટે આસપાસનો રસ્તો વનવે કરી પાર્કિંગ વ્યવસ્થા માટે ત્રણસો વીઘા જમીનનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડવા સંભાવના વચ્ચે મેડિકલ સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
જી ઓકે.
બોલો સોનલ માત કી જય. પરમ પૂજ્ય સોનલમાં બનુમાં કંચનબા આજરોજ મઢડા મધ્યે એક સવૈયો છે કે જીવનગતિ જાણે મોજું માણે લાખું લાણે લાવલીએ ખરી મહેનત ખાણે ભલાઈ ભાણે દેખત દાણે દાન દિયે અને તપ કરવા ટાણે જે વિધિ જાણે ને વેદ વખાણે વિસ્તારે. આ સવૈયો મને એટલે યાદ આવ્યો, અમારે કંચનબાના દાદાએ લખ્યો છે. એટલું નહીં પણ જે બધી આજે અત્યારે જે સ્થળ ઉપર ઊભા છે અહીં, એમાં તડામાર તૈયારીઓ મઢડાના કાર્યક્રમને ઓપ અપાઈ રહ્યો છે. મા જગદંબાની કૃપાથી ચારણો તો ખરા જ, પણ અઢારે વર્ણ ચારણેતર ચારણો બધા મળી અને આ મહામલાને જે મહામૂલા પ્રસંગને ઉત્સવ ઉજવવા જઈ રહ્યા ત્યારે અનેક સ્થળોથી રાજસ્થાન, એમપી, દેશ વિદેશ, ઇંગ્લેન્ડ, બ્રિટન, શ્રીલંકા, અમેરિકા, અન્ય દેશોમાંથી પણ ઓસ્ટ્રેલિયા, એ બધા દેશોમાં જ્યાં જ્યાં બીજ ઉજવાતી આ વખતે બંધ છે. કે હા, પાંચ પંદર સ્થળ એવા ખરા કે જ્યાં એને લઈને કાંઈ નિર્ભર છે એ ઉજવે છે, એને છૂટે આપી છે. મતલબ અત્યારે ઓલ ઓવર ચારણ વિશ્વ કહેવાય, સેવક વિશ્વ સોનલમાનો કહેવાય, એમાંથી તમામ જગ્યાએ બંધ રાખી અને આ મોહલા મહામૂલા પ્રસંગમાં બહુ ઉપસ્થિત રહેવાના છે. વિશાળ માત્રામાં ઉપસ્થિત રહીએ એ બધી વ્યવસ્થાઓ અહીં કરી છૂટવાની તૈયારી છે. આસપાસના ગામડા એવા લાગ્યા છે, એવા લાગ્યા ન પૂછો વાત. ચારણ સમાજ ખૂણે ખૂણેથી, સેવક સમાજ ખૂણે ખૂણેથી તન અને મન ધનથી લાગી રહ્યું છે. તો આ બાબતના કોઈ કચાશ ન રહીએ એ ભરી પીવા રાત દિવસ આગેવાનો, ગ્રામજનો, આસપાસના ગામડાઓ એ બધા મહેનત ઉઠાવી રહ્યા છે. આ કામ ભગવતીનું છે. સોનબાઈમાં અહીંયા બે હજાર દસમાં સંમેલન બોલાવેલું, બે હજાર દસ પછી બે હજાર એકત્રીસમાં જુનાગઢ બોલાવેલું, આ પરગણામાં આ નાગબાઈમાં ચિરોડા મનુમાએ બોલાવેલું. આ સંમેલનો હજી સમાજની આ છે. આ હાંસબાઈમાં આવા સંમેલનો ઉતરો તો છે જ રાખ્યા છે. રાજસ્થાનમાં સંમેલનો મંડલા સહિતના બધે મળ્યા છે. આઈમાની ધારાને અહીં બાજુમાં મેર પરગણો છે, એમાં પુતિયાઈ નામના જે આઈમાએ આશીર્વાદ આપી આજ મહામલું સ્થાન આવ્યા ગયા અને રોટલો એવું જ એક બ્રાહ્મણના દીકરી કમળાદેવી સાહેબ આઈમાની અમને સાંભળે અને સોનબાઈમાં આશીર્વાદ આપ્યા.
વ્રત લીધું વરડું તણું ધન ધન દેવા દાંત લેવાના હેવા નહીં, જય જય સોનલ માત. એ વ્રત પાડ્યા છે. આજ પુતિયાનો દાખલો લ્યો કે કમળાદેવી નિગર ગયા, આજે એક માણસ પાસે હાથ લાંબો નથી કર્યો. આ જગદંબાનું આ કાર્ય છે, સો વર્ષ છે અને એમાં પ્રથમ વખત એવી તક સેવકોને ચારણોને મળી છે અને તન મન ધનથી ઉજવ્યા છે. આઈ સોનબાઈ માનો જન્મતા છે ને, પ્રથમ વખત આઈ માને હરાકડિયા હોનબાઈ માના આશીર્વાદ મળેલા. હરખબાઈ માતાજી આશ્રમ જે સોમનાથ છે એ બે આશીર્વાદ એવા મળે કે એક જબરજસ્ત દીકરી આવે છે અને એ આઈમાની પાંચ સાત વર્ષમાં બાલ્યકાળથી એટલી બધી આઈમાં છવાઈ ગયેલા. એ જગદંબા મારી જે દોરા ધાગાના વેમ ટાળ્યા, કર્મની કેડી કીધી. આઈમાએ જે જીવન પર્યંત જે કર્યું છે એ માના આ કાર્યક્રમમાં ચારસો સ્થળે બીજ ઉજવાતી અને એટલું નહીં, દેશ વિદેશમાં એથી વિશેષ અહીંયા પણ છેલ્લા વર્ષોથી પાંચ બસો પંદરસો પાંચસોથી જે શરૂઆત થયેલી બીજ વ્યક્તિઓની એ આજે છે અઢી ત્રણ લાખ માણસ તો દર વર્ષે આવે છે. પણ આ વખતે એવું અમારું માનવું છે, હવનું એવું વિચાર છે કે લાખોની સંખ્યામાં ઉમટશે. બે ચાર પાંચ સાત નહીં પણ દસ બાર લાખ માણસ આવવાની શક્યતા છે. એ જગદંબાની કૃપા છે, બધાનો ભાવ છે, મઢડા હારે જોડાણ છે, બનુમાની તપોબળ છે અને કંચનબાની ફરજ છે.
ઓકે.
સોનલ માત કી જય, બનુ માત કી જય. આ શ્રી સોનલમાના જન્મને આ વર્ષે જે બે હજાર ચોવીસનું વર્ષ આજે પછી બેસવા કાલથી જઈ રહ્યું છે, ત્યારે સોનલમાના જન્મદિવસને તારીખ તેર એક બે હજાર ચોવીસના દિવસે સો વર્ષ પૂરા થવા જાય છે. માતાજી તિથિ વાઇઝ આમ તો તેર તારીખ છે, પણ એક આઠ તારીખ અને પહેલો મહિનો અને ઓગણીસો ચોવીસમાં માતાજીનો જન્મ થયો. માતાજી એકાવન વર્ષનું આયુષ્ય આ ધરતી ઉપર રહ્યા અને પછી સ્વધામ ગમન કર્યું અને માતાજીએ જે શિક્ષણની અને જ્યોત પ્રગટાવેલી હતી, કુરિવાજોને તિલાંજલિ આપવા માટે એમણે જે જહેમત સમાજ માટે ઉઠાવેલી હતી, એના ફલશ્રુતિ રૂપે આજે ચારણ સમાજ અને અઢારે વર્ણ ખૂબ પ્રગતિના પંથે છે. અને આ મઢડા ગામ એટલે કેશોદ તાલુકો જુનાગઢ જિલ્લાનું આ મઢડા ગામ છે. અહીંયા આપણે સોનલ માતાજીનો ત્રિદિવસીય એટલે કે તારીખ અગિયાર, બાર અને તેર એ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે અહીંયા આપણે જે આયોજન કરવામાં આવ્યું છે, આપણા કલ્ચરલ ડોમમાં હાલ આપણે ઉપસ્થિત છીએ, ઊભા રહ્યા છીએ. ત્યારે અહીંયા જે માણસો આવવાના છે એ ટોટલ ત્રણ દિવસની અંદર ટોટલ સાતથી આઠ લાખ માણસો અહીંયા પધારવાના છે. એમાં જે આમંત્રિતો છે એમાં તારીખ અગિયારના દિવસે પેલી સભામાં આપણે ઓપનિંગ સેરેમની, આપણી ઉદ્ઘાટન સમારોહ છે, તેમાં મોરારી બાપુ અને આપણા દંડી સ્વામી પધારવાના છે શારદા પીઠમથી, જગતગુરુ શંકરાચાર્યના દંડી સ્વામી, તેમજ આપણે સીપી દેવલ અને ટોટલ નવ પદ્મશ્રીઓ ત્રણ દિવસ દરમિયાન પધારવાના છે. તારીખ બારના દિવસે રમેશભાઈ ઓઝા અને સ્વામી સચ્ચિદાનંદજી તેમજ પ્રાંસલાથી ધર્મગુરુ ધર્મબંધુજી મહારાજ પધારવાના છે. તારીખ તેરના દિવસે સવારની જે સભા છે તે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, મહારાજાઓ અને જે આપણા પત્રકાર મિત્રોને પણ આપણે અહીંયા આમંત્રણ આપવાનું છે. ત્યારે આપણી સવારની સભા અને બપોર પછીની જે સભા છે એ સંત સભા છે, જેમાં સંતો, મહંતો અને માતાજીઓ ઉપસ્થિત રહેવાના છે. ત્રણેય અઢારેય વર્ણને આપણે અહીંયા આમંત્રિત કર્યા છીએ અને માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આપણે તેર તારીખે રાજ્યપાલ પણ આચાર્ય દેવવ્રત પણ પધારવાના છે. જે બીજું આયોજન વિશેના ભાગરૂપે આપણે માહિતીગાર કરવું તો અહીંયા જે આયોજન થવા જઈ રહ્યું છે, આયોજન ટોટલ આપણે ચાર સાડા ચારસોથી પાંચસો વીઘામાં આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં આપણે અલગથી બીજી જે જગ્યાઓ છે તે પાર્કિંગ માટે ફાળવેલી છે. આપણો જે અગતરાયથી રૂટ જે અંદર આવે છે તે આપણો ઇનકમિંગ રૂટ છે અને જે એક્ઝિટ છે આપણો હાંડલા જે ગામ છે ત્યાંથી આપણો એક્ઝિટ છે અને વીઆઈપી જે એન્ટ્રી છે, વીઆઈપી એન્ટ્રી માટે આપણે અલગથી પાસ આપવામાં આવ્યા છે અને આવી રીતે ખૂબ સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આપ બધા પધારો અને અઢારે વરણ આવી અને માતાજીનો આ જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવે તેવી પ્રાર્થના.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.